આ દિવસે નખ કાપવાથી થશે ધન લાભ. જ્યોતિષ શાસ્ત્રમાં નખ કાપવા માટે અઠવાડિયામાં ચોક્કસ દિવસ આપવામાં આવ્યો છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો લક્ષ્મીજીના નામ પર એક લાઈક જરૂર કરજો. જય માંગ લક્ષ્મી. આમ તો સામાન્ય રીતે લોકો રજાના દિવસે એટલે કે રવિવારના રોજ નખ કાપતા હોય છે. નખ કાપવા શારીરિક રીતે કાપવા જરૂરી હોય છે, પરંતુ તેની સાથે કેટલીક નકારાત્મક પ્રભાવ પણ રહેલો છે. ઘણા લોકો અઠવાડિયામાં ગમે ત્યારે નખ કાપતા હોય છે, તેનાથી તેના જીવનમાં નેગેટિવ અસર પડતી હોય છે. જ્યોતિષ શાસ્ત્રમાં નખ કાપવા માટે અઠવાડિયામાં ચોક્કસ દિવસ આપવામાં આવ્યો છે. એવું કહેવામાં આવે છે કે શુભ દિવસે નખ કાપવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, તો નખ ન કાપવાથી કેટલીક મુસીબતો વધી જાય છે. તેથી નખ ક્યારે અને કયા દિવસે કાપવા જોઈએ તેના વિશે વાત કરીએ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સોમવાર, બુધવાર અને રવિવારના રોજ નખ કાપવા શુભ માનવામાં આવે છે. આ સાથે સોમવારના રોજ નખ કાપવાથી તમોગુણમાં ઘટાડો થાય છે. બુધવારના રોજ નખ કાપવાથી કેરિયરમાં ઉન્નતિ થાય છે. શુક્રવારના રોજ નખ કાપવાથી ધન લાભ થાય છે. તો રવિવારના રોજ નખ કાપવા શુભ માનવામાં આવે છે. આ દિવસોમાં નખ કાપવાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે. અશુભ દિવસ શનિ, મંગળ અને ગુરુ છે. અઠવાડિયામાં આમ તો દરેક દિવસ કોઈને કોઈ ગ્રહને સમર્પિત હોય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે મંગળવાર, ગુરુવાર અને શનિવારના રોજ નખ કાપવા જોઈએ નહીં. આ દિવસે નખ કાપવાથી મંગળ, ગુરુ અને શનિ ગ્રહનો પ્રભાવ પડે છે. તો આ સાથે સાંજે અને રાતના સમયે નખ કાપવાની પણ મનાઈ કરવામાં આવી છે. સૂર્યાસ્ત પછી એટલે કે રાતના સમયે નખ કાપવાથી માંગ લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેના ઘરમાં લક્ષ્મી ટકતી નથી. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજાને શેર કરજો. આ વિડીયો પૂરેપૂરો અંત સુધી જોવા માટે તમારો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવા બીજા સરસ અને તમને ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે તમે વિડીયોને લાઈક જરૂર કરશો જી, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલના નિશાન પર ટચ કરજો, જેથી મારો નવો વિડીયો સૌથી પહેલો તમને જોવા મળે. અને હા, તમને કેવા વિડીયો જોવા ગમે છે તે કોમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.